નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય બે વિભાગ સીનો દાખલા નંબર આઠ, નવ અને દસ વિશે ચર્ચા કરવાના છીએ. તો દાખલા નંબર આઠ જોઈએ. એક દ્વિપદી વિતરણના મધ્યક, વિદ્યાર્થી મિત્રો, મધ્યક એટલે એનપી, એનપીની કિંમત ચાર આપેલી છે. વિચરણ, વિચરણ એટલે યાદ રાખજો એનપી ક્યુ બે. તો આ વિતરણના પ્રાચલ, વિદ્યાર્થી મિત્રો, દ્વિપદી વિતરણના પ્રાચલ બે છે, એન અને પી. તો દાખલામાં એન મેળવવાનો છે અને પી મેળવવાનો છે. હવે વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ ખાસ યાદ રાખવાની, જ્યારે પણ મધ્યક અને વિચરણ બેની કિંમત આપી હોય એટલે વિદ્યાર્થી મિત્ર, તમારા દાખલાની શરૂઆત હંમેશા વિચરણની કિંમતમાં મધ્યકની કિંમત મૂકવાની. તો વિદ્યાર્થી મિત્ર, વિચરણ ખબર એન પી ક્યુ બરાબર કેટલા છે? બે. એમાં વિદ્યાર્થી મિત્રો, એનપીની કિંમત ખબર કેટલી? તો કે ચાર. તો લખાય એનપી બરાબર ચાર મૂકતા. ચાલો, એનપીની કિંમત કેટલી? તો કે ચાર. ક્યુની કિંમત ખબર નથી, બરાબર બે. ચલો, ચાર ગુણાકારમાં સામે જાય તો ભાગાકારમાં, બેના છેદમાં ચાર. બોલો, નાનું સ્વરૂપ કરવું હોય તો ક્યુની કિંમત તો કે એકના છેદમાં બે. વિદ્યાર્થી મિત્રો, ક્યુ મળે એટલે તમને બધાને ખબર છે પી મળી જાય. બોલો, ક્યુ એકના છેદમાં બે છે તો પી પણ કેટલો થાય? એકના છેદમાં બે જ આવે. સૂત્ર મૂકવાની કોઈ જરૂર નથી, ડાયરેક્ટ જ લખી દેવાનું. ચાલો વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ મળી ગઈ, જો પી મળી ગયો. હવે કોની કિંમત મેળવવાની? તો કે એનની. તો વિદ્યાર્થી મિત્રો, એનની કિંમત બે રીતે મળે. મધ્યકમાં કિંમત મૂકો તોય મળે અને વિચરણમાં કિંમત મૂકો તોય મળે, પણ સહેલું શેમાં પડે? તો કે મધ્યકમાં. તો વિદ્યાર્થી મિત્રો, લખાય એનપી બરાબર ચાર. બોલો, એન ખબર નથી, પી ખબર નથી, તમને મળ્યો એકના છેદમાં બે બરાબર ચાર. હવે વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે બે ભાગાકારમાં સામે જઈ તો ગુણાકારમાં, એક ગુણાકારમાં સામે આવે તો ભાગાકારમાં, એટલે ચાર ગુણ્યા બેના છેદમાં એક, માટે એન બરાબર વિદ્યાર્થી મિત્રો ચાર ગુણ્યા બે, જવાબ કેટલો આવશે? આઠ. તો અહીંયા દાખલા નંબર આઠ પૂરો થાય છે. દાખલા નંબર નવ, એક દ્વિપદે વિતરણ માટે એન બરાબર દસ. વિદ્યાર્થી મિત્રો, એન દસ આપેલો છે, ક્યુ માઇનસ પી બરાબર ઝીરો પોઈન્ટ છ છે. તો આ વિતરણનો મધ્યક શોધો. મધ્યક એટલે એનપી મેળવવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો એનપી મેળવવો હોય તો એનની કિંમત તો કે ખબર છે, કઈ કિંમત ખબર નથી? તો કે પી. તો અહીંયા તમને ઇક્વેશન આપી છે. બોલો, શું આપ્યું છે? ક્યુ માઇનસ પી બરાબર ઝીરો પોઈન્ટ છ છે. તમારે પીની કિંમત જોઈ તો પીની કિંમત જોઈ તો કોની કિંમત મૂકવાની? તો કે ક્યુની. બોલો, શું લખાય? તો કે ક્યુ બરાબર વન માઇનસ પી મૂકતા. ચાલો, ક્યુની બદલે લખાય વન માઇનસ પી. બોલો, માઇનસના માઇનસ, પીની કિંમત ખબર નથી, બરાબર ઝીરો પોઈન્ટ છ. બોલો, એકના એક માઇનસ પી માઇનસ પી એટલે માઇનસ ટુ પી લખાય, બરાબર ઝીરો પોઈન્ટ છ. આ પી વાળું પદ માઇનસ છે અને પ્લસમાં લઈ જવું પડે, તો સામે જાય તો પ્લસ, ઝીરો પોઈન્ટ છ પ્લસ આ બાજુ આવે તો માઇનસ, એટલે પદ આ રીતે લખાય, બરાબર ટુ પી. હવે વિદ્યાર્થી મિત્રો, તમને એટલી સમજ પડવી જોઈએ કે આની બાદબાકી કરો તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા માટે લખતું જવાનું. બોલો, આની બાદબાકી આવશે ઝીરો પોઈન્ટ ચાર બરાબર ટુ પી. આપણે તો પીની કિંમત જોઈએ, તો પીની બાજુમાં વધારાનું કોણ છે? તો કે બે. તો ઝીરો પોઈન્ટ ચારના છેદમાં બે બરાબર પી, માટે ભાગાકાર આવશે વિદ્યાર્થી મિત્રો, પી બરાબર કેટલો આવશે? તો કે ઝીરો પોઈન્ટ બે. બોલો વિદ્યાર્થી મિત્રો, પી ઝીરો પોઈન્ટ બે હોય તો ક્યુ કેટલો હોય? તો કે ઝીરો પોઈન્ટ આઠ. આપણે ક્યુની કોઈ જરૂર નથી. હવે વિદ્યાર્થી મિત્રો, એનપી મધ્યક મેળવવાનો, તો મધ્યકનું સૂત્ર તમને આવડે. મધ્યક એટલે કોણ? તો કે એનપી. બોલો, એનની કિંમત તો કે આપેલી છે દસ. બોલો, પીની કિંમત ખબર નહોતી, મળી ઝીરો પોઈન્ટ બે. બોલો, બંનેનો ગુણાકાર કરશો એટલે જવાબ કેટલો આવશે? બે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમારો દાખલા નંબર નવ પૂર્ણ થાય છે. ચલો, દસની વાત કરીએ. એક દ્વિપદે વિતરણ માટે પ્રમાણિત વિચલન ઝીરો પોઈન્ટ આઠ. પ્રમાણિત વિચલન એટલે વિદ્યાર્થી મિત્રો, વર્ગમૂળમાં એનપી ક્યુ, એની કિંમત તમને આપી છે ઝીરો પોઈન્ટ આઠ, તથા નિષ્ફળતાની સંભાવના, નિષ્ફળતાની સંભાવના ક્યુ બેના છેદમાં ત્રણ. હવે વિદ્યાર્થી મિત્રો, નિષ્ફળતા ક્યુ આપ્યો એટલે પી મળે જ તે. આ બેના છેદમાં ત્રણ, તો અહીંયા એકના છેદમાં ત્રણ આવે. આની ગણતરી બતાવવાની કોઈ જરૂર નથી. આ વિતરણનો મધ્યક શોધો. મધ્યક એટલે એન પી મેળવવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, એમાં એનપી મેળવવાનો છે, પી ખબર છે, દાખલામાં એન ખબર નથી. તો કઈ રીતે શરૂઆત થાય? તો વિદ્યાર્થી મિત્રો, તમને પ્રમાણિત વિચલનની કિંમત આપી છે, તો પ્રમાણિત વિચલનનું સૂત્ર મૂકવાનું. તો પ્રમાણિત વિચલનનું સૂત્ર મૂકીને દાખલાની શરૂઆત કરીએ તો લખાય વર્ગમૂળમાં એન પી ક્યુ બરાબર ઝીરો પોઈન્ટ આઠ, આ રીતે આપેલું છે. તો વર્ગમૂળનું વર્ગમૂળ, બોલો, એનની કિંમત તો કે ખબર નથી, પીની કિંમત તો કે એકના છેદમાં ત્રણ, ક્યુની કિંમત તો કે વિદ્યાર્થી મિત્રો બેના છેદમાં ત્રણ બરાબર ઝીરો પોઈન્ટ આઠ. હવે શું થાય વિદ્યાર્થી મિત્રો, આનું વર્ગમૂળ નીકળે તો કે ન નીકળે, ખાલી એન છે. તો હવે આ વર્ગમૂળ દૂર કરવું હોય તો બંને બાજુ વર્ગ લેવા પડે, યાદ રાખજો, બંને બાજુ વર્ગ લેતા. હવે વિદ્યાર્થી મિત્ર, વર્ગમૂળનો વર્ગ કરો ને એટલે વર્ગ અને વર્ગમૂળ દૂર થઈ જાય, અંદર કોઈ ફેરફાર ન થાય. એટલે અંદર એન જ આવશે, બે ગુણ્યા એક એટલે બે જ આવશે, ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ આવશે. અને સામે યાદ રાખજો, વર્ગ થાય તો અહીંયા ઝીરો પોઈન્ટ આઠનો શું થાય? વર્ગ. અહીંયા કેમ? તો કે વર્ગમૂળનો વર્ગ કરો એટલે વર્ગ અને વર્ગમૂળ શું થાય? ઉડી જાય, એટલે અંદર કોઈ ફેરફાર ન થાય, ખાલી વર્ગમૂળ નીકળી જાય. હવે વિદ્યાર્થી મિત્રો, કિંમત લખીએ.
બોલો, એન ગુણ્યા બેના છેદમાં નવ બરાબર ઝીરો પોઈન્ટ આઠનો વર્ગ, તો કે ઝીરો પોઈન્ટ ચોસઠ થાય. બોલો, ઝીરો પોઈન્ટ ચોસઠ આવશે. હવે બોલો, નવ ભાગાકારમાં સામે જાય તો ગુણાકારમાં, બે ગુણાકારમાં સામે જાય તો ભાગાકારમાં, આ બાજુ એન વધે તો ઝીરો પોઈન્ટ ચોસઠ ગુણ્યા નવ, વિદ્યાર્થી મિત્રો, છેદમાં કેટલા કરવાના છે? બે. તો વિદ્યાર્થી મિત્રો, તમને જવાબ મળશે એન બરાબર, બંનેનો ગુણાકાર કરીને તમારે ભાગાકાર કરવાનો છે. તો બે પોઈન્ટ અઠ્યાસી ગુણાકાર કરીને ભાગાકાર કરશો એટલે જવાબ વિદ્યાર્થી મિત્રો એનનો કેટલો હશે? તો કે બે પોઈન્ટ અઠ્યાસી. જે આવી રહેવા દેવાનો, નજીકનો આંકડો લખતા નહીં. ચાલો, હવે એન મળી ગયો, પી ખબર છે, એટલે હવે તમારે મધ્યક મેળવવાનો. તો વિદ્યાર્થી મિત્રો, મધ્યક મધ્યકનું સૂત્ર છે એનપી. ચાલો, એનની કિંમત તમને ખબર નહોતી, મળી બે પોઈન્ટ અઠ્યાસી ગુણ્યા, બોલો, પીની કિંમત તમને મળી એકના છેદમાં ત્રણ, ઉપર ઉપરનો ગુણાકાર બે પોઈન્ટ અઠ્યાસીના છેદમાં ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો, બે પોઈન્ટ અઠ્યાસીના છેદમાં ત્રણ કરશો એટલે તમારો જવાબ આવશે ઝીરો પોઈન્ટ છન્નું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારો દાખલા નંબર દસ પૂર્ણ થાય છે. અસ્તુ.